કામ પહેલા મોટા. દિનેશભાઈ, તમારા સુરતમાં મોબાઈલ સસ્તા મળે છે? તો દિનેશ મોટા, સુરતમાં મોબાઈલ સસ્તા મળે છે તો કહો, હું લેવા આવું. રમેશભાઈ, જય મુરલીધર. આજે તો જમવા પણ નથી ગયો, ઘરે કામ કરું છું. એવું છે? જમવા નહીં ગયા, ઘરે કામ કરો છો એટલે પછી ક્યાંય જમવાનું હોય. જય મુરલીધર, જય મુરલીધર. લક્ષ્મણભાઈ, રમેશભાઈ કલેજા કહી રહ્યા છે. દિનેશભાઈ, જય મુરલીધર, જય મુરલીધર. દિનેશભાઈ, નવી નવી આઈડી છે, શું આવો તમે? દિનેશભાઈ, નવી નવી આઈડીથી શું કામ આવો તમે? અરે લક્ષ્મણભાઈ કલેજા, આ જૂની આઈડી એમની, આ જૂની આઈડી એમની, બરાબર છે, સપોર્ટ આઈડી એમની. દિનેશભાઈ, તમને તો જમવાનો ટાઈમ નથી મળતો, મને તો પાણી પીવાનો ટાઈમ નથી મળતો. તમારા બે જીગરી બીજી છે હમણાં તો. મારા વીરા બે બે બીજી હે બહુ. લક્ષ્મણભાઈ, જય દ્વારકાધીશ. દિનેશભાઈ મોટા કહી રહ્યા છે, આજે બપોરે તમારો લાઈવ બહુ ગોત્યું સંજયભાઈ, ન મળ્યો. અરે રે, લાઈવ કરતા જ નથી મોટા. એમને ત્રણ ચાર દાડા લાઈવ બંધ કરી દીધું. ત્રણ ચાર દાડા નહીં, બધા થયા મોટા, એ લાઈવ જ નહીં કરતા. સંજયભાઈ, જય મહાદેવ, જય દ્વારકાધીશ. આપણા વિજયભાઈ કલેજા કહી રહ્યા છે. દિનેશભાઈ, મારે મોબાઈલ તૂટી ગયો છે, લાઈવ નથી થતું. એટલે તો તમને પૂછીએ કે દિનેશભાઈ, તમારે મોબાઈલ સસ્તા મળે છે સુરતમાં? દિનેશભાઈ, હમણાં પૈસા ભેગા કરવા, પૈસા તો ભેગા કરવા જ પડે ને કલેજા. ફેમિલી આખું પૈસા વગર થોડું હચવાય કલેજા. મોબાઈલ નવો લેવાનો થયો છે. દિનેશભાઈ, સંજયભાઈને એમઆઈનો મોબાઈલ અપાવી દો. ભાણાને વાત કરીને મારા.
વિજયભાઈ, જય દ્વારકાધીશ. દિનેશભાઈ મોટા કહી રહ્યા છે. મોબાઈલ નવો લેવાનો થયો છે દિનેશભાઈ, સંજયભાઈ કહી રહ્યા છે. જય મુરલીધર. લક્ષ્મણભાઈ હસી રહ્યા છે. પૈસા તમારી પાસે બહુ છે લક્ષ્મણભાઈ, રૂપિયા નથી. પૈસા તો બહુ હોય લક્ષ્મણભાઈ કલેજા, પણ રૂપિયા નહીં. લક્ષ્મણભાઈ સપોર્ટ કરી રહ્યા છે. એ ભાઈ, કઈ રીતે તૂટી ગયો ફોન? દિનેશભાઈને આપણે વડાપ્રધાન બનાવીએ છીએ આજે. પૂછી જો, દિનેશભાઈને વડાપ્રધાન બનાવીએ છીએ આજે. પૂછી જુઓ તો ખરા. ખબર નથી પડતી, દિનેશભાઈ બે બાજુ મોબાઈલ ભૂલી ગયો છે. ખબર નથી પડતી, દિનેશભાઈ બે બાજુ મોબાઈલ ભૂલી ગયો છે. કલેજા.